હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કોરોનાની દવા અને વેક્સિન બનાવતી બ્રિટનની એસ્ટ્રાજેનેકાએ લંડનની હાઈકોર્ટમાં કબૂલ્યું છે કે અપવાદરૂપ કિસ્સામાં રસીની આડઅસર થાય છે, લોહી ગંઠાઈ જાય છે. કોરોનાની દવાઓ બનાવતી બ્રિટિશ દવા કંપની એસ્ટ્રાજેનેકાએ પહેલીવાર સ્વીકાર્યું છે કે તેની કોવિડ-19 રસીથી ગંભીર આડઅસર થઈ શકે છે. જો કે આવું બહુ જ દુર્લભ કેસોમાં થઈ શકે. એસ્ટ્રાજેનેકાએ બ્રિટનની હાઈકોર્ટમાં કબૂલ્યું હતું કે કોવિડ-19 રસીના કારણે થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ TTS જેવી આડઅસર થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે એસ્ટ્રાજેનેકાની ફોર્મ્યુલા પરથી જ ભારતમાં સિરમ ઇન્સ્ટિટ્યૂટે કોવિશિલ્ડ રસી બનાવી હતી. ભારતમાં 175 કરોડ ડોઝ અપાયા હતા. બ્રિટિશ મીડિયાના અહેવાલ અનુસાર એસ્ટ્રાજેનેકા પર આરોપ છે કે તેની રસીથી અનેક લોકોના મોત થયા છે, જ્યારે અન્યને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડ્યો હતો. કંપની સામે હાઈકોર્ટમાં 51 કેસ ચાલી રહ્યા છે. પીડિતોએ કંપની પાસેથી 1000 કરોડના વળતરની માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમને કારણે શરીરમાં લોહી ગંઠાવા લાગે છે અને શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે. શરીરમાં લોહી ગંઠાઈ જવાના કારણે બ્રેઇન અથવા હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. એપ્રિલ 2021માં જેમી સ્કોટ નામની વ્યક્તિએ આ રસી લગાવી હતી. તે પછી તેની તબિયત બગડી હતી. શરીરમાં લોહી ગંઠાઈ જવાથી સીધી અસર તેના મગજ પર પડી હતી. સ્કોટના મગજમાં આંતરિક રક્તસ્રાવ પણ થયો હતો. સૌથી પહેલો કેસ સ્કોટે કર્યો હતો. એસ્ટ્રાજેનેકા રસી ભારતમાં કોવિશિલ્ડના નામ તરીકે ઓળખાય છે. આ પછી હાઈકોર્ટમાં રજૂ કરાયેલા દસ્તાવેજોમાં કંપનીએ સ્વીકાર્યું કે તેમની corona vaccine thrombosis thrombocytopenia syndrome એટલે કે ટીટીએસનું કારણ બની શકે છે. એસ્ટ્રાજેનેકાએ ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સહયોગથી તેની વેક્સિન બનાવી છે. જો કંપની સુનાવણી દરમિયાન સ્વીકારે છે કે તેની વેક્સિનના કારણે ઘણા લોકોના મોત થયા છે અને અન્ય લોકોને ગંભીર બીમારી થઈ શકે છે, તો કંપનીને દંડ થઈ શકે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર. ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.